સમગ્ર વિશ્વમાં ફેલાયેલ ભૂખમરો નાબૂદ કરવા માટે 16 ઓક્ટોબર વર્લ્ડ ફૂડ ડેની ઉજવણી કરવામાં આવતી હોય છે. ભૂખમરાના કારણે અથવા પૂરતો અને પૌષ્ટિક ખોરાક ન મળવાના કારણે અનેક માનવીઓ અને બાળકો ભૂખથી મૃત્યુ પામે છે. વધતી જતી મોંઘવારી અને એક સાંધે ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિમાં પોતાનું માંડ માંડ ગુજરાન ચલાવતા અનેક ગરીબ પરિવારો ભૂખમરાનો સામનો કરી રહ્યા છે. અનેક લોકોને એક ટાઈમ ખાવા મળે તો અનેક ભૂખ્યા સૂઈ જાય. બાળકોને પૌષ્ટિક ખોરાક મળતો નથી, પરિણામે બાળકો પણ બીમારીઓનો ભોગ બનતા રહે છે. આવા સંજોગોમાં જેમને ઈશ્વરે ઘણું આપ્યું છે એવા શ્રીમંત પરિવારોએ આવા જરૂરતમંદ પરિવારોની મદદે આવવું જોઈએ. અન્નદાન મહાદાન છે. ભૂખ્યાને ભોજન કરાવવું જોઈએ. ગરીબી, બેકારી અને કાળઝાળ મોંઘવારીના ખપ્પરમાં મધ્યમ વર્ગ પણ હોમાઈ ગયો છે. અતિ ગરીબો કે જેમની ઉપર આભ અને નીચે ધરતી સિવાય કોઈ આશરો નથી, જેમના પેટ પાતાળે ગયા છે, આંખો ઊંડી ઉતરી ગઈ છે, તેવા માનવી પરેશાન છે. ત્યારે આવી કપરી પરિસ્થિતિમાં અનાજનો એક એક કણ પણ બચાવવો જરૂરી છે. દરેક વસ્તુઓમાં ઉપરા ઉપરી ભાવ વધારો થતો જાય છે. મોંઘવારી ઝડપભેર વધી રહી છે. અનેક ગરીબો ભૂખ્યા સૂઈ જાય છે. અન્નની ખોટો બગાડ અટકે અને ગરીબોના પેટનો ખાડો પૂરાય એ આજના સમયની માંગ છે. એક નજર આવા ગરીબ લોકો તરફ કરો. ગરીબો, શ્રમજીવીઓ, જરૂરતમંદો, સાધર્મિક વધુઓ તથા પડોશીઓને મદદરૂપ બનીને ભૂખ્યાને ભોજન એ જ સાચો ધર્મ છે, એ જ સાચી માનવ સેવા છે. દીનદુખિયાની પૂછા કરો, એને મદદ કરો. આમ આ પ્રવૃત્તિથી અનેક ગરીબોના પેટનો ખાડો પૂરાય છે. અન્નનો થતો બગાડ પણ અટકાવી શકાય છે. ભૂખ્યાને ભોજન મળે છે. આ પ્રવૃત્તિમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા માર્ગદર્શન અને સહકાર પૂરો પાડવામાં આવે છે. પ્રબોધભાઈ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, અરવિંદભાઈ ઠક્કર, શંભુભાઈ જોશી, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, રફીક બાવા, આનંદરાય સોની, દીપેશ શાહ તથા માનવજ્યોતની પૂરી ટીમ અને સર્વે કાર્યકરો અને કર્મચારીઓ પણ આ પ્રવૃત્તિઓમાં જોડાય છે અને આ પ્રવૃત્તિઓ ઠેર ઠેર શરૂ કરવાનો સમય પાકી ગયો છે.
આજે 16મી ઓક્ટોબર એટલે કે વિશ્વ ફૂડ દિવસ, અને આ દિવસ આપણે એટલા માટે ઉજવીએ છીએ કે ક્યાં પણ અન્નનો ખોટો બગાડ ન થાય, આ જે એકઠી કરેલી રસોઈ હોય એ જરૂરતમંદ લોકો સુધી પહોંચે એટલા માટે આ દિવસ વર્ષોથી ઉજવાતો આવે છે. માનવજ્યોત સંસ્થા અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા છેલ્લા 21 વર્ષથી ભોજન સમારંભની વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે, આ બેનર હેઠળ આ અમે લોકો જુદા જુદા વિસ્તારોમાં અત્યારે જે વધી પડેલી રસોઈ છે એ વિતરણ કરતા આવ્યા છીએ ને એના કારણે અનેક ગરીબો લોકોનો જઠર અગ્નિ ઠરે છે, અત્યારે આપણે ભારત દેશની વાત કરીએ તો આપણા કેટલા બધા કરોડની સંખ્યામાં લોકો ભૂખ્યા સૂઈ જાય છે. કોઈકને એક ટાઈમ ખાવા મળે છે તો કોઈકને સમૂરગું ખાવા નથી મળતું. આવી હાલતમાં જે લોકો જીવે છે એમના સુધી આ વધી પડેલી રસોઈ પહોંચે તો એમનો જઠરાગ્નિ ઠરે, એમના પેટનો ખાડો પૂરાય. એ દિશામાં માનવજ્યોત સંસ્થા આજે વર્ષોથી કામ કરી રહી છે. આ અમે લોકોએ આજે 21 વર્ષ પૂરા કર્યા છે. વર્ષોથી આ પ્રવૃત્તિ ચાલુ છે ને ભુજની દરેક સમાજવાળીઓ, દરેક દાતાશ્રીઓ, દરેક લોકો અમને આ પ્રવૃત્તિમાં સહકાર આપે છે, જેના કારણે આ વધી પડેલી રસોઈમાંથી વાર્ષિક 2.5 લાખ લોકો ભરપેટ જમે છે. વિચાર કરજો, આ વધી પડેલી રસોઈ કેટલો બગાડ થતો હશે, વિચાર કરજો. પણ આપણે આ બગાડ અટકાવીએ છીએ અને અન્નનો દાણો દાણો જરૂરતમંદ લોકો સુધી પહોંચાડીએ છીએ. આ જે લોકો બિચારા ગરીબ છે, ઝૂંપડામાં રહે છે, ભૂંગામાં રહે છે, કાચા મકાનોમાં રહે છે, એને ગુલાબજાંબુ ખાવા મળે, સમોસા, કચોરી એવી નવી નવી આઇટમો ખાવા મળે અને એ ભરપેટ જમે. અને માનવજ્યોત સંસ્થા આ આજે 21 વર્ષથી આ કાર્ય સંભાળી રહી છે. તો આજે જ્યારે 16મી ઓક્ટોબર વિશ્વ ફૂડ ડે ઉજવાઈ રહ્યો છે ત્યારે લોકોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપણે અન્નનો દાણો દાણો બચાવીએ અને આવા ગરીબ લોકો છે એના સુધી આપણે પહોંચાડીએ, જેથી એ પણ બિચારા ભૂખ્યા ન સૂવે.